જય શ્રી કૃષ્ણ. ક્યાં ગયા ગાયુના ગોવાળ, ગાય મારી ક્યારે ખોવાણી? ક્યાં ગયા ગાયુના ગોવાળ, ગાય મારી ક્યારે ખોવાણી? પ્રભાતના પોરમાં મેં ગાયને વળાવી, પ્રભાતના પોરમાં મેં ગાયને વળાવી, હજુ ના આવી ઘેર, ગાય મારી ક્યારે ખોવાણી? ક્યાં ગયા ગાયોના ગોવાળ, ગાય મારી ક્યારે ખોવાણી? બાળકો મારા દૂધ વિના રોવે, બાળકો મારા દૂધ વિના રોવે, વાછરડું જોઈ રહ્યા વાટ, ગાય મારી ક્યારે ખોવાણી? ક્યાં ગયા ગાયોના ગોવાળ, ગાય મારી ક્યારે ખોવાણી? હું રે સુજાણું ગોરી ગોવાલણ, હું રે સુજાણું ગોરી ગોવાલણ, જમનાજીમાં ગાયો પાય, ગાય મારી ક્યારે ખોવાણી? ક્યાં ગયા ગાયોના ગોવાળ, ગાય મારી ક્યારે ખોવાણી? નંદરે દરબારમાં નવલખ ધેનું, નંદરે દરબારમાં નવલખ ધેનું, બંસરીના નાદે ભેરી થાય, ગાય મારી ક્યારે ખોવાણી? ક્યાં ગયા ગાયોના ગોવાળ, ગાય મારી ક્યારે ખોવાણી? સોનાની સિંગડીને રૂપાની ખરીઓ, સોનાની સિંગડીને રૂપાની ખરીઓ, રંગે રૂપાળી મારી ગાય, ગાય મારી ક્યારે ખોવાણી? ક્યાં ગયા ગાયોના ગોવાળ, ગાય મારી ક્યારે ખોવાણી? કંઠમાં છે કાંઠવોને ફૂલડાની માળા, કંઠમાં છે કાંઠવોને ફૂલડાની માળા, કુમકુમનો ચાંદલો સોહાય, ગાય મારી ક્યારે ખોવાણી? ક્યાં ગયા ગાયોના ગોવાળ, ગાય મારી ક્યારે ખોવાણી? પૂંછના વાળમાં મોતીનો ઝુમખો, પૂંછના વાળમાં મોતીનો ઝુમખો, હિંચોરા મારતી જાય, ગાય મારી ક્યારે ખોવાણી? ક્યાં ગયા ગાયોના ગોવાળ, ગાય મારી ક્યારે ખોવાણી?
અહીં ગાય બેસતી ને અહીં ગાય ઉઠતી, અહીં ગાય બેસતી ને અહીં ગાય ઉઠતી, ગોતી આપો ને મારી ગાય, ગાય મારી ક્યારે ખોવાણી? ગયા ગાયુના ગોવાળ, ગાય મારી ક્યારે ખોવાણી? ક્યાં ગયા ગાયુના ગોવાળ, ગાય મારી ક્યારે ખોવાણી? સાચાના શામળા જૂઠું ના બોલતા, સાચાના શામળા જૂઠું ના બોલશો, હું હમણાં હારી ભગવાન, ગાય મારી ક્યારે ખોવાણી? હું હમણાં હારી ભગવાન, ગાય મારી ક્યારે ખોવાણી? ક્યાં ગયા ગાયુના ગોવાળ, ગાય મારી ક્યારે ખોવાણી? હસીને હરિએ આપી મારી ગાવડી, હસીને હરિએ આપી મારી ગાવડી, પ્રેમે ગોપાલને પ્રણામ, ગાય મારી ક્યારે ખોવાણી? પ્રેમે ગોપાલને પ્રણામ, ગાય મારી ક્યારે ખોવાણી? ક્યાં ગયા ગાયુના ગોવાળ, ગાય મારી ક્યારે ખોવાણી? ક્યાં ગયા ગાયુના ગોવાળ, ગાય મારી ક્યારે ખોવાણી? જય શ્રી કૃષ્ણ.